Welcome back to my new vlog. તો આજે આપણે છે ને દ્વારકા પહોંચી ગયા અહીં. હું ને મારો ભાઈબંધ અત્યારમાં સવારમાં નીકળી ગયા અહીં દ્વારકાધીશના દર્શન કરવા જઈ. હું ને રાજેશભાઈ નંદાણીયા ભાઈ. હા, ડોક્ટર જો ભૂલાઈ ગયું કેતા. કોઈને વિઝિટ કરવી હોય તો કહેજો, આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. હાલો હવે ડાયરેક્ટ જઈ દ્વારકાધીશના મંદિરે, ત્યાં જઈને દર્શન કરી. હાલો ફટાફટ. જો આવી રીતે વ્યવસ્થા છે ને, અહીં ફૂલ પધરાવવાનું છે. કોઈ માણસ વયા જાય તો એને ફૂલ પધરાવવા માટેનું છે. તો ચાલો આગળ ફટાફટ દર્શન કરી. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છે, દર્શન કરી લઈએ. અમે અંદર દર્શન કરીએ બરોબર. અંદર ફોન અલાઉડ નથી એટલે ફોન અહીં રાખીને જાય છે. તમે ધજાના દર્શન કરી લ્યો એટલે બધું આવી ગયું એમ, બરોબર ને. દર્શન કરી લીધા છે કમ્પ્લીટ ને હવે હેઠ આવી ગયા અહીં. હવે જાય ગોમતી ઘાટ બાજુ, બરાબર. દેખાડો ગોમતી ઘાટ. આ છે ગોમતી ઘાટ. અહીં કેમલ રાઈડ છે, ફોટા બોટા પાડે ને એવું બધું. હે, આમાં ડોક્ટર સાહેબ છે. જો સુદામા સેતુ તા બંધ હે. એ રાજુ, આ વાવ જો ફોટો પાડ દો આમાં. તો ભાઈ અમે ફોટા બોટા કમ્પ્લીટ પાડી લીધા છે બરોબર ને. અહીંયા હજી આ દરિયો બહુ આવ્યો નથી, આજ વીર આવી નથી. અને જો બીજું મંદિર એ દેખાય છે, ઝૂમ કરીને દેખાડ દઉં. દરિયો આવો છે, ગાંડો તૂર છે, પણ બહુ નથી, એટલો બધો તો નથી, નકર અહીંયા બધે પાણી આવી જાય. તો આપણે જરાક આગળ જઈએ. હાલો. તો આ છે સુદામા સેતુ, જે તમે બધા લોકોએ જોયો તો હશે, પણ આજે બતાવી દઉં પાછો, બરોબર.
અરે પણ માટીભાઈ એની બ્લોગને હવે કંઈક વિચાર લાગે, વિડીયો બહુ ઉતારે.
આમાં માછલા ભારી હો.
ને આ છે આપણો ઓલા શું કહેવાય કે ઓલું કંઈક શું કહેવાય શું કહેવાય શું કહેવાય, જો માછલા હતા, જો બહુ જાજા માછલા છે ભાઈ.
આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે કમ્પ્લીટ, ફોટા બોટા પાડી લીધા છે. હવે પાછા આપણે જે અહીંયા આપણા રૂમે, આપણો રૂમ રાખ્યો હતો ને કાલના વ્લોગમાં કદાચ જોયું હશે, પણ આ ઝેરખો રૂમને બતાવી. તો ચાલો, ને અહીં રાધે રાધે માર્યું છે સ્ટીકર, હવે તો ભૂહાઈ ગયું. કેવું લાગે છે કોમેન્ટ કરજો. એટલે નાઇટ ડ્રેસ પહેર્યો છે અત્યારે. તો ચાલો આપણે જઈએ ડાયરેક્ટ રૂમે, અથવા વચમાં ક્યાંય સીન આવીએ તો લેવું થોડા. ડૉક્ટર સાહેબ ગયા છે ગાડી લેવા, અને જે અહીંયા છે સુદામા છે તો એ છે ને બંધ છે, ને અહીંયા ફોટા બોટા મજા આવે પાડવાની. અને જો આ બાજુ આવી બધી સિક્યોરિટી હજી ચાલુ થયું છે, આ બધી ગોઠવણી હમણાં ખતમ છે ને, એટલે મંડપ બંડપ બાંધતા ને એવું બધું કર્યું છે. એક ભાઈ પૂછવા આવ્યો હતો, એને જવાબ દીધો. અને જો આ બધું આવી બધી ગોઠવણી છે. નાઇટમાં અમે આવ્યા હતા પણ મેળ ના આવ્યો કંઈ, સમજ્યા? લાઇટો બાઇટો બધી બંધ હતી. અને જો અહીંથી ધજા દેખાય છે. ચાલો તો હવે કાના દાદાને કરી બાય બાય. હવે જઈએ આગળના લોકેશન ઉપર. છે બરાબર. તો ઉપર સાંજે કેવો રૂમ રાખ્યો તે બધું બતાવું. અને નાવું તો નથી, કેમ કે અહીંયા પાણી ખારું હોય ને કે કારા કારા થઈ જાય, એક માન માન ખાલા દેખાય, બરાબર. એવું કંઈ નથી, પણ હે ને મજા ના આવે ખારું પાણી હોય ને એટલે, બરાબર. તો હવે ને નાવું નથી, કપડાં ચેન્જ કરવાના ખાલી, બરાબર. નાઇટ ડ્રેસ છે એ. ચાલો,
છે રૂમ ને આ બાજુ બાથરૂમ છે બે, ને આ મોટો બધો બેડ છે, બરોબર. બે બોર્ડ હોય, ચાર્જિંગ પોઈન્ટ ને ઓલો પોઈન્ટ ને જો આ લાઇટ છે, લાઇટ આપણે આ ચાવી કાઢી લઈને એટલે વહી જાય, બરોબર. જો વહી ગઈ, આ પાછી નાખ્યું ને એટલે આવી જશે નહીં. પહેલાં તો હું તો આવીને ગોતતો હતો કે આમાં લાઇટ કાં ના આવે, પછી આ ભાઈ મને જરાક જણાવ્યું, બરોબર. ને આ છે આપણા આયર સમાજ, અહીંયા જ રહેવાય ભાઈ, કેમ કે આપણે નાલો જ નથી કેવું કંઈ, બરોબર. ડાયાભાઈ ડાંગર, પેલા ડાયાભાઈ ડાંગરની વાડી હતી આ, બરોબર.
અહીંયા અહીંયા જો હેલીપેડ ઉપર ફોટા પાડવા ગયા. હવે આપણે આવી ગયા છે રૂક્ષ્મણી મંદિરે. તો હાલો હવે રૂક્ષ્મણી મંદિરના દર્શન કરાવી દઈએ, બરાબર? મસ્ત મજાના. બોલો રાજેશભાઈ, કઈ બાજુ આવ્યા હે?
રૂકમણી મંદિર.
હમ દ્વારકા. હાલો અહીંયા દર્શન કરી લઈએ, પછી ભીમરાણા બાજુ જવાનું હે, પછી એના દર્શન કરાવીએ. હાલો
હવે આ છે આપણે રૂક્ષ્મણી મંદિર. આમાં તો આપણે અંદર વારો નહીં આવે, કારણ કે બહુ જબરી લાઈન છે. એટલે હવે આપણે અહીંયા અહીંથી જ દર્શન કરીને હલાવી લઈએ, બરોબર?
એક ઓલો હતો હતો ને એ તો અડધો પૂરો થઈ ગયો.
અહીંથી જ દર્શન કરી લઈએ ધજાના, અને પછી આગળ હવે નીકળી, કારણ કે આપણે આગળ ટાઈમ બહુ ઓછો છે ને જવાનું બહુ જાજી જગ્યાએ છે. અને અહીંયા ભાઈ રૂક્ષ્મણી મંદિરે ઘણા બધા સાધુ સંતો બેઠા હોય, વાર ફેરે હોય, કોઈને કંઈ જમવાનું કે કોઈ પણ પૈસાની મદદ કરવી હોય તો અહીં કરી શકાય છે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ભીમરાણા Mogal dham. jay mogal maa. તો ચાલો મોગલમાના દર્શન.
ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ ભીમરાણા Mogal dham. હાલો દર્શન કરાવું.
હવે ભાઈ આપણે અંદર દર્શન નહીં કરાવી શકીએ, પણ થોડુંક ઘણું દેખાડી દઈએ, કેમ કે મનાય છે એટલે આપણે એને વિડીયો ઉતારવો જ નથી, બરાબર?
ફોટા નતા પાડવા દીધા.
જ્યાં સુધી મંદિર આવે ત્યાં સુધી જરાક બતાવી દઉં, બરાબર? તો આ છે મોગલમાં. આ છે આપણે મોગલમાનું મંદિર છે ને, એની એક્ઝેક્ટ બાજુમાં ગૌશાળા છે. જો આ મોગલમાની ધજા છે, આ મંદિર છે ને એની બાજુમાં છે, બરાબર? કોઈ જોયું નહીં હોય કદાચ આ ગૌશાળા, પણ આપણે જોઈએ આ બધું જો કેવું ધોરું. અને ભાઈ આપણે આવી ગાયું ને એવું જડે ને, હા હા મજા આવી જાય. હું અહીંયા તો આવું કયો, તમને ખબર જ હશે. જોઈ લ્યો કેમ હે ભૂડિયું, હે ભૂડિયું, હાય હાય. આપણે આમાં એકાદો ફોટો શૂટ કરી લઈએ, બરાબર? તો હાલો જો આવી રીતે આપણે ફોટો પાડ્યો તો.
આ બાજુ આ બ્લોકનું ને એવું કામ છે ને નવું થયું છે, બતાવી દઈ તમને. જો આ બાજુ અહીંયા ચાની ને એવી વ્યવસ્થા છે, બરાબર. અને યા હે ને આગલી ખેરે આવ્યો ને તો અહીંયા હતું નહીં, આજ ખેરે હતું. અને અહીં પીવાનું પાણી છે, બરાબર.
અહીંયા ઉતારો કોઈ સાંજે આવે કે એવી રીતે. આ હિંગળાજમાં હે, બરોબર. તો અહીંને દર્શન કરવાના હે, આપણે દર્શન કરવાના હે. અને જો આ મોગલમાના બાપા બાપુ હોય, એનું પૂતળું બહાર છે. અને અહીંયા મંદિર છે. અને અહીં જો આપણા રાજુભાઈ પટ્ટામાં બીજી છે. આ છે હિંગળાઈ માતાજી, કરો દર્શન કરો. એને મોગલમાના દર્શન કરી લીધા છે. હવે જ્યાં બેટ દ્વારકા એટલે કે સુદર્શન સેતુ અહીંયા, બરાબર, ત્યાં જાય. હવે હે ને તડકો થઈ ગયો એટલે બહુ ફોટા ફોટા અહીંયા સારા નહીં આવે, બરાબર. અને ભાઈ કપડામાં હે ને લોચો થઈ ગયો. જે હું બીજી જોડી લઈ આવ્યો હતો એમાં પેન્ટ હાવ ટૂંકું થયું, એટલે ના છૂટકે આ પાછા હતા અહીં પહેરવા જો, બરાબર. આ આ કપડાના મારા ફોટા બહુ જાજા હોય, પણ હવે શું કરે ભાઈ. બરાબર. વિડીયોનો અહીંયા એન્ડ કરવાનું ભૂલી ગયા હતા, તો આપણે આ વિડીયોનો એન્ડ કરી છે. હજી આપણે બે ત્રણ જગ્યાએ જવાનું છે, એનો નેક્સ્ટ વિડીયો આવશે, બરાબર. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયોમાં કેવી મજા આવી ભાઈ કોમેન્ટ કરજો, કેમ કે મને તો એવું લાગે છે લગભગ બહુ સારામાં સારો vlog છે, બરાબર. હજી તો બહુ જ હજી જગ્યાએ હજી બાકી છે, બરાબર, ધબધબાટી બોલાવવાની છે. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, jay murlidhar, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.